જય શ્રી રામ ત્યારબાદ રામ મંદિર નું ચિત્ર ત્યારબાદ ભગવાન રામ નો ફોટો અને સૌથી નીચે નું ચિત્ર બનાવવામાં આવ્યું છે આ પોસ્ટર સાત મીટર થી લઈને એકવીસ મીટર ઊંચાઈ સુધીના બનાવવામાં આવી રહ્યા છે કાપડ માર્કેટના વેપારીઓ દ્વારા આ પોસ્ટર બનાવવા માટેનો ઓર્ડર આપવામાં આવ્યો છે સુરત શહેરની તમામ ટેક્સટાઇલ માર્કેટ ઉપર આ પોસ્ટર લગાવવામાં આવશે આ ઉપરાંત વિવિધ બિલ્ડિંગોમાં પણ આ પોસ્ટર આપવામાં આવશે એ આ ડિજિટલમાંથી રાજુભાઈ પ્રજાપતિ જય શ્રી રામ સુરતમાં તો મને સાઈઠથી સિત્તેર બેનર અમે કાલે બનાવીને મોકલી આપ્યા છે અલગ અલગ સોસાયટીમાં અલગ અલગ માર્કેટોમાં ને જે પણ જરૂર જેને પણ જરૂર પડે એ અમને સંપર્ક કરે છે એ લોકોને અમે બેનર આપીએ છીએ ફ્રી ઓફ કોસ્ટમાં ને ફેબ્રિક પણ અમે પાર્ટીવાળા કોઈને કોઈ આપે છે નહીં હોય તો અમારો ફેબ્રિક અમે પ્લે કરીને બધાને અમે આપીએ છીએ અમારી આખી ટોટલ ટીમ વર્ક એની પાછળ લાગેલા છે કાલે સાઈઠ પીસ બનાવીને મોકલી આપ્યાં એ સાત મીટરથી લઈને વીસ મીટર સુધી અમે બેનર બનાવીએ છીએ ને ફ્રીમાં બધાને આપ સપ્લાય કરીએ છીએ આ પ્રેરણા અમે કેટલા દિવસથી અમે વિચાર કરતા હતા કે કંઈ ને કંઈ કરીએ અયોધ્યા વિશે અમે ત્યાં પહોંચી તો શકતા નથી એટલે મારા સને મને કીધું આપણે પહોંચવાના નથી આ જવું નથી અત્યાર હાલમાં તો આપણે આ થ્રુ એ હિસાબમાં અમે કાર્ય કરીએ છીએ ને હમણાં મને હકીમ કૈલાસભાઈ હકીમ ફોસ્ટાના પ્રેસિડેન્ટ છે એ અમને અત્યારે મને કાલે ઓર્ડર આપ્યો છે કે તમારે જેટલા બને એટલા અમને પોસ્ટર બનાવીને આપો હું માર્કેટોમાં અને સુરત શહેરમાં જ્યાં જ્યાં જરૂર પડે તમે અમે પોસ્ટર લગાવીશું એના થ્રુ અમે અત્યારે એનો ઓર્ડર ચાલું કર્યો છે બાવીસ તારીખ સુધીમાં તો હવે કંઈ નક્કી નથી કર્યું મને તો એવું કીધું જ્યાં શું કહેવાય ત્યાં શું મારો કાર્ય પોસ્ટર તમે ચાલુ રાખજો એટલે અત્યારે પહેલાં બે મશીન પર લગાવેલો હતો એમનો માલ સેમ્પલ આ પોસ્ટર ને અત્યારે ચાર મશીન બપોર પછી ચાર મશીન પર કાલ સુધીમાં અમે લગાવીશું જેટલા પણ પોસ્ટર થાય એ અમને આપવાના છે અમારે